મુન્દ્રા પંથકમાં અનરાધાર વરસાદ પડ્યો છે ત્યારે મુન્દ્રા તાલુકાના લુણી ગામમાં નદી બે કાંઠે વહેતી હતી. પાંચ લોકો નદીમાં ફસાઈ ગયા હતા. મુન્દ્રાના પીએસઆઈ જાડેજાએ પડવાનો વિચાર કર્યા વગર નદીમાં કૂદકો લગાવી પાંચ લોકોના જીવ બચાવીને આબાદ સલામત સ્થળે ખસેડ્યા. મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પોલીસ પ્રજાનો મિત્ર છે એ ઉક્તિ ગઈકાલે સાર્થક થઈ હતી અને ખાસ કરીને પોલીસ સબ ઇન્સ્પેક્ટર નિર્મલસિંહ જાડેજાએ જે પાંચ લોકોના જીવ બચાવી અને એક પુણ્યનું કામ કર્યું છે, આ પીએસઆઈને ખૂબ ખૂબ સલામ છે. વાત આપણે એવી કરી રહ્યા છે કે પશ્ચિમ કચ્છમાં પોલીસની એક વધુ સરાહનીય કામગીરી સપાટી ઉપર આવી છે. પીએસઆઈએ પાંચ વ્યક્તિઓના જીવ બચાવ્યા હતા. ગઈકાલે ખાસ કરીને પશ્ચિમ કચ્છના મોટા ભાગના વિસ્તારમાં અનરાધાર વરસાદ પડ્યો હતો ત્યારે મુન્દ્રા તાલુકામાં પણ અનરાધાર અને સુપડાધાર વરસાદ પડ્યો હતો ત્યારે લુણી ગામની નદીમાં ફસાયેલા પાંચ વ્યક્તિઓને પોતાના કોઈપણ જીવની પરવા કર્યા વગર પીએસઆઈએ તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કરી અને આ પાંચ લોકોને બચાવી લીધા હતા. નિર્મલસિંહ જાડેજા ખૂબ જ મિલનસાર સ્વભાવના છે અને ખાસ કરીને મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં તેમની કામગીરી ખૂબ જ પ્રશંસનીય જોવા મળી છે. ગઈકાલે પણ કોઈપણ પ્રકારનો વિચાર કર્યા વગર કૂદી અને આ પાંચ લોકોના જીવ બચાવી અને એક ઉમદા કાર્ય કર્યું છે ત્યારે ડીઆઈજી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગમાર સહિતના લોકોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને તેમને પ્રશસ્તિપત્ર અને રોકડ પુરસ્કાર મળે તેવી સૌ કોઈ લોકોની લાગણી અને વાચા છે.